નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કટલેસ. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. કટલેસ બનાવવા માટે મેં પાંચ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને મેં બોઇલ કરી લીધા છે. હવે થોડા વટાણા પણ મેં બોઇલ કરી લીધા છે. હવે જે પાઉંભાજી મેશ કરવાનું આવે છે એનાથી આપણે આને પહેલાં મેશ કરીશું. આ મેશ થઈ ગયા છે. હવે આની અંદર આપણે વેજીટેબલ ઉમેરીશું. એની માટે મેં કેપ્સિકમ, ગાજર, મરચાં, ડુંગળી, ધાણા અને બીટ બધું બધી વસ્તુને મેં ઝીણી કાપી લીધી છે. આ બધું આની અંદર ઉમેરીએ. હવે આની અંદર એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક અડધી ચમચી જેટલું લાલ મરચું, એક ચમચીથી ચોથા ભાગ જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. પહેલાં બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર ચાર ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. પછી આની અંદર જે ટોસ્ટ આવે એનો મેં પાવડર કરી દીધો છે, એ ચાર ચમચી જેટલો ઉમેરીએ. મિક્સ કરી લઈએ. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતે થોડો માવો હાથમાં લઈ લઈશું અને એના નાના નાના બોલ બનાવી દઈશું.
ટોસ્ટ અને ચોખાનો પાવડર છે એને આપણે મિક્સ કરી લઈશું. આપણે કટલેસની ઉપર કોટિંગ કરીશું. આ રીતના જે મોલ્ડ આવે છે એ લીધા છે મેં, હાર્ટ શેપનું લીધું છે, થોડું મીડિયમ સાઇઝનું. એની અંદર આપણે જે બોલ બનાવીને રાખ્યા છે એ એનાથી આવો શેપ આપીશું હાર્ટનો, અને જે વધારાનો માવો છે એ આપણે કાઢી લઈશું. ધીરે રહીને એને પ્રેસ કરીશું તો બહાર નીકળી જશે. હવે આની પર આપણે આનું કોટિંગ કરી લઈએ અને એને એક ડીશમાં મૂકી દઈએ. હવે એ જ રીતે બીજું પણ બનાવીએ. ધીરે રહીને પ્રેસ કરીશું તો બહાર નીકળી જશે. આને પણ આપણે કોટિંગ કરી લઈએ. હવે આ જ રીતે હું બધા જ કટલેસને બનાવી દઈશ. બધી કટલેસ મેં બનાવી લીધી છે. હવે આપણે આને તરી લઈએ. એક કઢાઈ લીધી છે, એની અંદર થોડું તેલ. હવે ગેસ ચાલુ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે હું ગેસને મીડિયમ કરી દઈશ અને આની અંદર એક એક કરીને કટલેસ ઉમેરીશું. હવે હું આને પલટાઈ દઈશ. હવે આપણે આને બહાર કાઢી લઈશું. હવે એ જ રીતે આપણે બીજા પણ તરવી લઈશું.
આ જ રીતે હું બધા જ કટલેસને તરી અને તમને બતાવીશ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા કટલેસ બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.